તો આ સાથે આગળ વાત કરીએ સમાચારોમાં, Vadodara ના છાણી ગામમાં વર્ષો બાદ લોકોને મળશે પાઇપલાઇનથી ગેસ. રાવપુરાથી ધારાસભ્ય અને વિધાનસભા દંડક બાલકૃષ્ણ શુક્લએ ગેસ લાઇનના કામનું ખાતમુહૂર્ત કર્યું છે. 2 કરોડ 68 લાખના ખર્ચે છાણીના 18,000 લોકોને ઘરે ગેસ કનેક્શન મળી શકશે. Gas Pipeline નાખવાનો શ્રેય લેવા માટે હોડ લાગી છે. ધારાસભ્યએ કહ્યું કે જનતાએ તેમને રજૂઆત કર્યા બાદ કામ થયું છે. તો વોર્ડ નંબર 1માં આવતા છાણી ગામના તમામ કોર્પોરેટર જેઓ કહી રહ્યા છે કે આ કામ અમે કરાવ્યું છે.
તમામ નાગરિકોની એકમાત્ર લાગણી અને માગણી હતી તે એટલે પાઇપલાઇન દ્વારા ગેસ મળે. Vadodara માટે ગૌરવની વાત છે કે સૌથી પહેલાં ભારત દેશમાં એ પાઇપલાઇનથી ગેસ આવ્યો છે, 1972માં Vadodara શહેરમાં આવ્યો હતો. અને જેમ આપણે કીધું કે 17 વર્ષથી છાની વિસ્તાર જ્યારે Vadodara મહાનગરપાલિકામાં જોડાયો છે ત્યારે તેની પ્રારંભિક જે આંતરમાળખાકીય સુવિધાઓ હતી, જે રીતે કે પાણીનું નેટવર્ક છે, પાણીની ટાંકી, તેની સાથે સાથે ગેસનો પણ એક વિષય હતો. જ્યારે આ વિષય મારા ધ્યાનમાં આવ્યો ત્યારે વીજીએલના એટલે Vadodara ગેસ લિમિટેડના અમારા એમડી શ્રી વિજય ગર્ગજીને વાત કરતા તેમને તાત્કાલિક તેમાં હામી ભરી હતી અને આજે 23 કિલોમીટરના સરકમફરન્સ એરિયામાં લગભગ 200 ને એટલે 2800 એટલે 2800 જેટલા નાગરિકોને એટલે કુટુંબોને આ ગેસની સુવિધા મળવાની છે.
આખરે છાણી ગામમાં આજે ગેસ લાઇનનો શુભારંભ થઈ રહ્યો છે, ત્યારે ખાતમુહૂર્તમાં તમામ કાઉન્સિલર્સ બી ઉપસ્થિત છે, ગામના નગરજનો બી ઉપસ્થિત છે. ખુશીની લાગણી છે કે એટલીસ્ટ 17 વર્ષે હવે ગામમાં તમામ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુવિધા કમ્પ્લીટલી આવશે એની ગેરંટી દેખાઈ રહી. પાવરફુલ નથી ને એડમિનિસ્ટ્રેશનની ખામીઓના લીધે લોકોને ટાઈમસર કનેક્શન મળતા નથી. અમુક અરજીઓ 5-5 વર્ષથી પેન્ડિંગ છે અને this shows કે એડમિનિસ્ટ્રેટિવલી ભારતીય જનતા પાર્ટીનું શાસન અને પર્ટિક્યુલરલી Vadodara ગેસ લિમિટેડનું જે એડમિનિસ્ટ્રેશન છે એ કેટલું વીક પડી રહ્યું છે.
એરિયાના કાઉન્સિલરો, એરિયાના રહીશો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા અને સૌએ આનંદની લાગણી વ્યક્ત કરી છે. અને જે ડિપાર્ટમેન્ટના અધિકારી અને કોન્ટ્રાક્ટરો છે એમને તાકીદ કરવામાં આવી છે કે વહેલામાં વહેલી તકે આ કામ પૂરું કરવામાં આવે અને જેથી કરીને લોકોને સુરક્ષિત અને સલામત રીતે પૂરતા પ્રેશરથી રાંધણ ગેસનો જથ્થો પાઇપ દ્વારા મળતો રહે.
અને હવે